જય શ્રી કૃષ્ણ. અધ્યાય બીજો, સાંખ્ય યોગ, શ્લોક ક્રમાંક બે. શ્રી ભગવાનુવાચ કુતસ્ત્વાકશ્મલમિદં વિષમે સમુપસ્થિતમ અનાર્યજુષ્ટમસ્વર્ગ્યમકીર્તિકરમર્જુન. અર્થ જાણી લઈએ. શ્રી ભગવાન કહે છે, હે અર્જુન, તારા જેવા શૂરવીરને અસમયે વિષાદ માટે અયોગ્ય એવી રણભૂમિમાં આવો મોહ ક્યાંથી થયો? કારણ કે ન તો આ શ્રેષ્ઠ પુરુષોએ આચરેલો છે, ન તો સ્વર્ગ આપનારો છે કે ન તો યશ આપનારો છે. અહીં શ્રી ભગવાનને અર્જુન શબ્દ વાપરવાનો અર્થ એ હતો કે અર્જુન, તું સ્વચ્છ નિર્મળ અંતઃકરણવાળો છે, તેથી તારા સ્વભાવમાં આ કાયરતાનું આવવું એ બિલકુલ ઉલટી વાત છે, છતાં એ તારામાં કેમ આવી ગઈ? ભગવાન આશ્ચર્ય પ્રગટ કરતા અર્જુનને કહે છે કે હવે યુદ્ધના સમયે તું કાયર કેમ બનીને બેસી જાય છે? ભગવાનનું અહીં જે આશ્ચર્યપૂર્વકનું બોલવું છે તે કેવળ અર્જુનને ચેતવણી આપવા માટે જ છે, જેથી અર્જુનનું ધ્યાન પોતાના કર્તવ્ય તરફ જાય. અહીં અર્જુન શૂરવીર છે, પણ આગંતુક દોષ એનામાં આવ્યો છે કાયરતારૂપી. તે સદાના માટે કાયરતારૂપી દોષ રહેવાવાળો નથી, પરંતુ આ સમયે કાયરતા એના રોમ રોમમાં છવાઈ ગઈ છે, જેના કારણે ધનુષ્ય બાણ છોડીને રથના મધ્ય ભાગમાં અર્જુન બેસી ગયા છે. અહીં અનાર્યજુષ્ટમસ્વર્ગ્ય એટલે કે અનાર્યજુષ્ટમ એટલે કે શ્રેષ્ઠ પુરુષ સેવન જેનું કરતા નથી એવો. જે શ્રેષ્ઠ મનુષ્ય હોય છે કે સમજદાર હોય છે તે પોતાના કલ્યાણના ઉદ્દેશ્યને લઈને જ પોતાનામાં ભાવો ઉત્પન્ન થાય છે. શ્રી ભગવાન અર્જુનને કહે છે કે જે તારામાં કાયરતા આવી છે તે કાયરતાનો શ્રેષ્ઠ પુરુષો સ્વીકાર કરતા નથી, કારણ કે તારી આ કાયરતામાં પોતાના કલ્યાણની વાત બિલકુલ પણ નથી. કલ્યાણ ઈચ્છનારા શ્રેષ્ઠ મનુષ્યો પ્રવૃત્તિ અને નિવૃત્તિ બંનેમાં પોતાના કલ્યાણનો જ ઉદ્દેશ્ય રાખે છે. શ્રેષ્ઠ મનુષ્યો કોઈપણ પરિસ્થિતિ આવે તો એમાં કર્તવ્ય પાલન તત્પરતાપૂર્વક અને સાંગોપાંગ કરે છે. શ્રેષ્ઠ પુરુષો યુદ્ધથી અથવા બીજા કોઈ કર્તવ્ય કર્મથી હટી જતા નથી, તે યુદ્ધરૂપી પ્રાપ્ત કર્તવ્ય કર્મથી ભાગી જતા નથી.
આથી અર્જુનને ભગવાન કહે છે કે તું યુદ્ધમાં પીછેહઠ કરી રહ્યો છે તે તારા માટે કલ્યાણકારક નથી. અસ્વર્ગ્યમ એટલે કે કલ્યાણની વાત સામે નહીં રાખતા જો સાંસારિક દ્રષ્ટિથી પણ જોવામાં આવે તો સંસાર કરતાં સ્વર્ગલોક ઊંચો છે, પરંતુ અર્જુનની કાયર કાયરતા સ્વર્ગને આપનારી પણ ન હતી. બીજો શબ્દ અહીંયા આવે છે અકીર્તિકરમ. જો સ્વર્ગ મેળવવાનું પણ લક્ષ્ય ન હોય તો સારો ગણાતો પુરુષ એ જ કામ કરે છે જેનાથી સંસારમાં કીર્તિ મળે. પરંતુ અર્જુન આ જે કાયરતા છે તે આ લોકમાં પણ અર્જુનને કીર્તિ અપાવનારી નથી તથા અપકીર્તિ આપવાવાળી જ છે. તેથી અર્જુનમાં કાયરતા આવવી એ બધી જ રીતે અયોગ્ય જ હતું. ભગવાને અહીં ત્રણ શબ્દ બોલ્યા છે, અનાર્યજુષ્ટમ, અસ્વર્ગ્યમ અને અકીર્તિકરમ. એટલે ત્રણ પ્રકારના મનુષ્ય ભગવાને બતાવ્યા છે. પહેલાં જે હોય છે તે વિચારશીલ મનુષ્ય હોય, તેઓ પોતાનું કલ્યાણ જ ઈચ્છે અને એમનું ધ્યેય માત્ર કલ્યાણ જ હોય. બીજા મનુષ્ય જે પુણ્યાત્મા મનુષ્ય હોય છે તેઓ શુભ કર્મો દ્વારા સ્વર્ગની પ્રાપ્તિ ઈચ્છે છે. તેઓ સ્વર્ગને જ શ્રેષ્ઠ માનીને તેની પ્રાપ્તિનો ઉદ્દેશ્ય રાખે છે. ત્રીજા જે સાધારણ મનુષ્ય હોય છે તેઓ સંસારને જ માન આપે છે, એટલે કે સંસારમાં પોતાની કીર્તિ ઈચ્છે છે અને એ કીર્તિને જ પોતાનો ધ્યેય માને છે. આવા ત્રણેય પદો વાપરીને ભગવાન અર્જુનને સાવધાન કરે છે કે તારો જે આ યુદ્ધ નહીં કરવાનો નિર્ણય છે તે વિચારશીલ અને પુણ્યાત્મા મનુષ્યોના ધ્યેય એટલે કે કલ્યાણ અને સ્વર્ગની પ્રાપ્તિ કરાવનારો પણ નથી તથા સાધારણ મનુષ્યોના ધ્યેય એટલે કે કીર્તિને પ્રાપ્ત કરાવનારો પણ નથી. એટલે કે મોહને લીધે તારો યુદ્ધ નહીં કરવાનો નિર્ણય ખૂબ જ તુચ્છ છે કે જે અર્જુનનું પતન કરવાવાળો જ હતો. આમ કૃષ્ણ ભગવાન અર્જુનને કહી રહ્યા છે કે તને નરકમાં લઈ જનારો અને તારી અપકીર્તિ કરાવનારો થશે. કાયરતા આવ્યા પછી હવે શું કરવું? આ જિજ્ઞાસાને દૂર કરવા માટે ભગવાન આગળના શ્લોકથી અર્જુનને ઉપદેશ આપશે. જય શ્રી કૃષ્ણ.